Smart meter નહીં, સ્માર્ટ ચીટર, આ અમે નહીં, સ્માર્ટ મીટર લગાવનારા લોકો કહી રહ્યા છે. Vadodara માં સ્માર્ટ મીટરમાં મોટો છબરડો સામે આવ્યો. mgvclની ભૂલને કારણે અનેક લોકોને એક જ સોસાયટીના અનેક ઘરોમાં હજારોના બિલ આવ્યા અને પહેલાની સરખામણીએ લાઇટ બિલમાં પણ 10 ગણાનો વધારો થયો. ત્યારે રોષમાં ભભૂકેલા લોકો શું કહી રહ્યા છે તે જોઈએ.
સ્માર્ટ મીટર લાગ્યા પછી બધું બમણું થઈ ગયું છે વપરાશ. એ લોકોને કહેવું છે કે તમારા ઘરમાં 2 BHKમાં રોજનું 21થી 23 યુનિટ વપરાશ છે, એ કઈ રીતે શક્ય છે? અને બિલ તો ફટાફટ કપાઈ જાય. રોજના 250 રૂપિયા કપાય છે મારા પર ડે. તો શું હું 250 રૂપિયાનું વીજળી વાપરી શકું છું? જો 250 રૂપિયા તો મહિનાનું કેટલું થાય? 2 મહિનાના 14,000 રૂપિયા બિલ, તો ખાવાનું શું? વીજળી ખાવાની અમારે કે કાં તો પછી તાળા મારીને ઘરને બંધ કરીને બહાર જતા રહેવું પડે જંગલમાં. બીજો કોઈ વિકલ્પ જ નથી અમારી પાસે. શું કરવાનું હવે એનું?
કેટલું અત્યારે બાકી બતાવે તમારું?
અત્યારે બાકી કાલે એવો મેસેજ કે 54,300 રૂપિયા બાકી છે, 356 કે એવું કંઈ છે, એ માઇનસમાં છે. અને અમને બધાના અમારા ફ્લેટમાં બધાને એવી રીતે મેસેજ મળ્યા છે. કોઈના 36,000 છે, કોઈના 37 છે, કોઈના 26 છે. જો આવી રીતે માઇનસમાં બતાવતા તો પછી કાપતા બી તમે એ રીતે જ હશે ને, ગણિત વગરનું. જ્યારે તમે માઇનસમાં 54 બતાવતા હોય તો તમે બિલ કયા હિસાબે કાપો લોકોના? એ રીતે જ કાપતા હશો ને.
શું ડિમાન્ડ છે તમારી?
ડિમાન્ડ કશું નહીં ભાઈ, સ્માર્ટ મીટર લગાવવાનો વિરોધ નહીં, પણ એ જે રીતે જૂના મીટરો ચાલતા હતા એ રીતે રીડિંગ આવવું જોઈએ. રાત દિવસ વાપરતા એટલી તો ખબર પડે ને માણસને.
અને ના કરી શકતા હોય નવા મીટરમાં તો પછી.
વગર કામના તો કોઈ લાઇટ પંખા બંધ ચાલુ કરીને જતા નથી રહેતા. વોશિંગ બંધ કર્યું, એક એક રૂમના લાઇટ પંખા બંધ કર્યા, બીજું તો હવે શું કરીએ? તો બી 250 રૂપિયા આવે છે, 200 રૂપિયા મિનિમમ આવે છે પર ડે.
શું નામ છે?
તો આ વિશે કોંગ્રેસના ધારાસભ્ય અમિત ચાવડાએ ટ્વીટ પણ કર્યું. અમિત ચાવડાએ ભાજપ પર આકરા પ્રહારો કર્યા. ભાજપ સરકારની નીતિ ઘરના છોકરા ભૂખે મરે ને પારકાના પેટ ભરે. સૌથી વધુ રોજગારી આપનાર ગુજરાતીઓ દ્વારા સંચાલિત #MSME મધ્યમ અને નાના ઉદ્યોગોને સહાય પ્રોત્સાહન નહીં આપીને સતત અન્યાય અને ભેદભાવ કરવાનો, જ્યારે વિદેશી કંપની #માઇક્રોટેકને પ્રજાના ટેક્સના રૂપિયાથી સબસિડી રૂપે કરોડોની ખેરાત કેમ? એક નોકરી સામે 3.20 કરોડની સબસિડી કેમ? સમગ્ર દેશમાં #MSMEનું બજેટ 23,000 કરોડ, એની સામે ગુજરાતમાં પ્લાન્ટ સ્થાપનાર વિદેશી કંપનીને 17,000 કરોડની માતબર સબસિડી શા માટે? તો અમિત ચાવડાના આ ટ્વીટ વિશે અને વારંવાર આ સ્માર્ટ મીટરમાં થઈ રહેલા છબરડા વિશે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.